ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પત્રકાર પરિષદને સંબોધન કર્યું હતું અને કહ્યું કે લડાઈ હંમેશા વિચારધારાની હોય છે. એક રાજકીય પાર્ટી બીજી રાજકીય પાર્ટીની ઓફિસમાં તોડફોડ કરે તે અયોગ્ય છે. ગુજરાતની અસ્મિતાનું ખંડન કરવામાં આવ્યું છે. ચોકીદારની ગર્ભવતી દીકરી પર હુમલો કરવામાં આવ્યા હોવા છતાં પોલીસે ફરિયાદ નહોતી લીધી તેવો આક્ષેપ તેમણે કર્યો છે. rahulgandhiએ ડરો નહીં અને ડરાવો નહીંની વાત કરી. શિવભક્ત ભાજપને માફી કદી નહીં આપે. ત્યારે તેમણે વધુમાં કહ્યું કે અમે ahinsaના માર્ગે લડત લડીશું. જો અમને ન્યાય નહીં મળે તો અમે આંદોલન પણ કરીશું. congress ભવન પર પથ્થર મારાની ઘટના અંગે પત્રકાર પરિષદ બાદ એલિસ બ્રિજ police સ્ટેશનમાં congress તરફી ફરિયાદ fir પણ લેવામાં આવી. ત્યારે શક્તિસિંહ ગોહિલે congress નેતા rahulgandhiને ગુજરાત આવવા માટે આમંત્રણ આપ્યું છે. તો હાલમાં કહેવાય રહ્યું છે કે rahulgandhi છ જુલાઈએ ગુજરાત આવી શકે છે.
આપે સૌએ જોયું, શૈલેષભાઈ પરમાર સિનિયર મોસ્ટ એમએલએ છે, અમારા વિધાનસભામાં ઉપનેતા છે, કોઈ ગુનેગાર નથી અને પીસીસીમાં અંદર પ્રદેશ સમિતિમાં આવવાનો પોલીસને અધિકાર ન હોય. દલિત નેતા છે, સૌના નેતા છે, માત્ર દલિતના નહીં, બહુમતીથી ચૂંટાતા આવતા વર્ષોથી નેતા છે. મનુભાઈ પરમાર સ્વર્ગસ્થ, એમણે પણ એક આમ સમાજનું નેતૃત્વ કર્યું છે, પરંતુ માનસિકતા જે bhartiyajantapartyની છે, દલિત વિરોધી માનસિકતા, એનું પણ આ પ્રમાણ છે. એટ્રોસિટી લાગે, યોગ્ય પગલાં નહીં લેવાય તો અમને આવડે છે કે આવા લોકો સામે પગલાં ન્યાયાલયો કેવી રીતે લે, એના માટે સુપ્રીમ કોર્ટ સુધી જરૂર પડે તો લડીશું.
અમે લોકો બધા police કમિશનર શ્રીને મળ્યા. police કમિશનર શ્રી મળીને તમામ ગતિવિધિઓથી અવગત કરી અને અમે પ્રદેશ સમિતિમાંથી જે ફરિયાદ છે ફરિયાદ તૈયાર કરીને રાત્રે દસ સાડા દસની આસપાસ એડિશનલ police કમિશનર જે આ ઝોનના છે એમને એલિસબ્રિજ police સ્ટેશનમાં બડગુજર શ્રીને મળ્યા અને એમની સાથે ચર્ચા વિચારણા કરીને લેખિતમાં અમે અમારી આખી ફરિયાદ જે છે એ ફરિયાદ આપી, ઇન્વર્ટ કરાઈ, એની કોપી પણ અમને આપી અને એમને એવું કીધું કે તમારો જવાબ લઈને અમે આગળની કાર્યવાહી કરીશું.